પારડી ચાર રસ્તા હાઇવે બ્રિજનો મલબોમાં કન્ટેનરે ટાયર ચડાવી દેતા ગેપમાંથી નીચે પથ્થરો પડ્યા. પારડીમાં મુખ્ય બજાર ચાર રસ્તા પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસના બ્રિજ નીચે બંને તરફના રસ્તાની વચ્ચે ગેપમાં મૂકવામાં આવેલ ઢાંકણાનો મલબો આજરોજ કોઈ અજાણ્યા કન્ટેનર ચાલકે ગેપની ઉપર પોતાના વાહનનો ટાયર ચડાવી દેતા બ્રિજ નીચે મોટા પ્રમાણમાં ખરી પડ્યો હતો. સદનસીબે વહેલી સવારનો સમય હોય લોકોની અવરજવર નહીં રહેતા મોટી ઘટના બનતા ટળી હતી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ચાર રસ્તા હાઈવે બ્રિજ ઉપર નિર્માણ કરાયેલ અંડરપાસ બ્રિજના કોલમ ઉપર સ્પાન મૂકવામાં આવ્યા છે, જે સ્પાનના ગદરમાં ભંગાણ પડતા કપચી અને પથ્થરો નીચે પડવાથી વાહનોમાં નુકસાનીની બૂમ ઉઠી હતી. ત્યારે આજરોજ પારડી ચાર રસ્તા હાઈવે ઓવરબ્રિજ ઉપર મળસ્કે કન્ટેનર પસાર થતા જે ડિવાઈડર સાથે અથડાતા ડિવાઈડર તૂટી જતા પથ્થરો નીચે પડી રહ્યા છે, જેને લઈ રાહદારીના જીવ જોખમમાં મુકાયા છે. આ અંગે હાઈવે ઓથોરિટીને જાણ કરવા છતાંય કોઈ સ્થળ ઉપર ન ફરકતા વાહન ચાલકોએ રોષ ઠાલવ્યો હતો. આ અંગે પારડી પાલિકાના માજી પ્રમુખ હરીશભાઈ પટેલ અને રિક્ષા ચાલકે જણાવ્યું હતું કે આજે હાઈવે ઓવરબ્રિજ ઉપર કન્ટેનર ડિવાઈડર સાથે અથડાઈને તોડી દેતા મોટા પથ્થરો બ્રિજના વચ્ચેથી નીચે પડી રહ્યા છે, જેથી રાહદારી અને વાહનોને નુકસાન થવાની દહેશત ઊભી થઈ રહી છે. માજી પ્રમુખ હરીશભાઈએ જણાવ્યું હતું કે હાઈવે એજન્સીને આ અંગે રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ પગલાં ન ભરતા ઉપરી અધિકારીને રજૂઆત કરાશે હોવાનું જણાવ્યું હતું. ત્યારે હાઈવે ઓથોરિટીની વધુ એક બેદરકારી બહાર આવતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે પારડી ચાર રસ્તા ફ્લાયઓવર બ્રિજ નીચે ખરી પડેલ મલબો ફરી અચાનક ન તૂટી પડે તે માટે આનું પરીક્ષણ કરવાની અત્યંત જરૂરી બની રહ્યું છે.
આજ રોજ વહેલી સવારે મળસ્કે પાંચ વાગે પારડીના મેન બ્રિજની ઉપર કન્ટેનરથી જે ડિવાઈડર હતું એ તૂટી ગયું અને એ તૂટેલો માલ જે છે તે હાઈવેના ગેપથી નીચે પડે છે, તો ત્યાંથી બી અવર જવર લોકો કરે છે. વલસાડ વાપીની રિક્ષા પણ અહીં ઊભી રહી છે. તો નેશનલ હાઈવેને મેં ફોન કર્યો છે, તો તાત્કાલિક આવી અને આ સમસ્યા દૂર કરે એવી અપેક્ષા રાખું છું. આ પોપડા ભયંકર પડી રહ્યા છે, કોઈના માથા પર પડશે તો કોઈ જાનહાનિનો વારો આવશે. ચોક્કસ નેશનલ હાઈવેને મેં એક અઠવાડિયાથી ફોન કરું છું, એક બે ડિવાઈડર તૂટેલા છે તે રિપેર કરવા માટે અને સાઇન બોર્ડ લગાવવા માટે, પણ કોઈ ધ્યાન નથી આપતું. એ લોકોને ફરી કે નહીં તો પછી ઉપર લેવલે વાત કરવું પડશે. ભયંકર પરિસ્થિતિ છે. એના પોલીસ વાળા અહીંયા ઉભી રહ્યા છે, જેથી ને કોઈ એના માથા પર પડે નહીં એનું ધ્યાન રાખે છે.
સમાચારમાં એવું કે લગભગ સવારે મોડી છ સાડા છ થી ગાળાની અંદર કોઈ કન્ટેનર ગયું ને કન્ટેનર જતા અગાડી બધું આ તોડતા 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 ગયું ને બધું બ્રિજના નીચે પડ્યું. પડીને એ બધા ગાવડા બેહેલા હતા, એ ગાવડાઓ નીકળી ગયા, ગાડીઓ હતી, ગાડીઓ ભાગી ગઈ, એ બધી નીકળીને ને એ ચાર રસ્તા એટલે મેન બ્રિજ છે. આ ચાર રસ્તાનો અગાઉ બી એવો એક બનાવ બનાવેલો એવો, તે વસ્તુ કોઈ કરી નથી ને આજે હાઈવે ઓથોરિટી કોઈ ધ્યાન આપતું નથી. પરિસ્થિતિ એવી છે કે ગેપ ખુલ્લો પડી ગયેલો છે ને ગેપમાંથી ટોટલી થોડા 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 ગેપમાં દાણા એ પડે છે, પ્લાસ્ટર એનો જાનહાનિ કોઈ થયું નથી. બચાવ કરે છે તે કોઈને કોઈ પડે છે ને એ ગાડીઓ મૂકે તો ગાડીઓ ગાડીઓમાં બી પડેલા. અત્યારે એવી પરિસ્થિતિ છે કે અત્યારે બી થોડું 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 પડે જ છે ને લોકોની અવર જવર બધી થાય છે એથી ને તેના પર બી પડે તો એની જવાબદારી કોની? બરાબર. હવે હાઈવે ઓથોરિટી કોઈ ધ્યાન આપ્યું નથી, આજ લગી હજુ લગીને આવ્યા બી નથી એ લોકો અહીંયા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.